તો દેવાંગભાઈ નાના ભાડિયા, જળ મંદિર બનાવો. એ દેવાંગભાઈ એમ કે હવે મંદિર ઘણા બની ગયા, કારણ કે મંદિર બનાવ્યા પછી આરતીમાં કોઈ જાતું નથી. આપણે ગામમાં મંદિર બને, અંદર ઇલેક્ટ્રિક આરતી, પૂજારી એકલો જે છે એ ઘંટડી અને જે છે એ દીપમાલા જે છે એનાથી આરતી કરે, પણ હરામ જો કોઈ બારે મંદિરના બારે ઓટલામાં બેઠો હોય માણસ અંદર જઈને આરતી કરતો હોય.
હાલતી હોય, ગેટ ઊંચા કરી નાખે. તો આજે સેક્રેટરી બેઠો, ચીફ એન્જિનિયર બેઠો કે હું કાલે કેનાલ ઉપર જઉં છું. જે પણ અધિકારી આવી અમારે ધારાસભ્યને કેનાલ ઉપર જઈ અને પાણીની ભીખ માગવી પડે, આ બધું બંધ કરવું જોઈએ. અને જે પણ બગાડ થતો હોય છે ને એને અધિકારીને સસ્પેન્ડ નહીં કરો ને તો હું તમારી અહીંયા આવી અને તમારા તમારે તમારી જવાબદારી છે એ હું જાહેરમાં કહેવા માગું. મોરબી જિલ્લામાં થોડુંક મચ્છુમાં પાણી આવે, બ્રાહ્મણીમાં આવે, એ વપરાઈ જાય છે. તો એ પાણીનો જે બગાડ થાય છે, ખૂબ જ બગાડ થાય. અધિકારીની બેદરકારી, બખનળી હાલતી હોય, ગેટ ઊંચા કરી નાખે. તો આજે સેક્રેટરી બેઠો, ચીફ એન્જિનિયર બેઠો કે હું કાલે કેનાલ ઉપર જઉં છું. જે પણ અધિકારી આવી રીતે તો પાણીનો બગાડ કરતા હોય તો એ અધિકારીને પણ સસ્પેન્ડ કરવા જોઈએ.
દેવાંગભાઈ નમસ્કાર.
જી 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 નમસ્કાર નમસ્કાર બાપુ.
સાહેબ, હું તમને છે ને વગર પૂછે ગમે ત્યારે કોલ કરી શકું એવો એક સંબંધ છે તમારી સાથે, અને તમારો હું સમય લઈ લઉં છું ઘણીવાર. મુદ્દો આવ્યો છે દેવાંગભાઈ, ઘણા મુદ્દા છે આજના મારા લાઈવનો, પણ એમાં છે મુદ્દો મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા અધિકારી ઉપર નારાજ થયા છે.
હા હા
કારણ શું હતું કે ખેડૂતોને પાણીની ભીખ માંગવી પડે છે. હવે મુદ્દો એ છે દેવાંગભાઈ કે કાળઝાળ ગરમીમાં પાણીનો મુદ્દો અત્યારે કકળાટનું કારણ બન્યું છે.
બરાબર. જી બાપુ.
મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા અધિકારી ઉપર નારાજ થયા, ખેડૂતો ભીખ માંગે છે છતાં પણ પાણી નથી આપતા, તો હવે મારે શું કરવું?
જી
હવે દેવાંગભાઈ, પહેલાં મારે વાત એ કરવી છે કે પાણીની ભીખ આપણે માંગવી શું કામ પડે છે? જ્યારે તમારી પાસે પચાસ રૂપિયા હોય અને તમે ઓગણપચાસ રૂપિયા વાપરી નાખો અને એક જ રૂપિયો બચે ત્યાં સુધી જો આપણે ખબર ન પડે તો હવે તમે જળ મંદિરની વાત કરો છો, તો આ મુદ્દાને જો ખરેખર હવે પાણીને આપણે બચાવશું નહીં, લોકો બેંક બેલેન્સ વધારે છે પણ પાણી માટે કાંઈ નથી કરતા, તો હવે તમે શું કહેશો આ મુદ્દા ઉપર?
જી જી બાપુ, પાણી વિશે આપણે કહેવા જઈએ ને તો બધા લગભગ કચ્છના બધા જેટલા કે તળાવ છે બધા લગભગ ખાલી થવા આવે છે. જ્યાં જ્યાં થોડી ઘણી જીવ જંતુ છે, માછલીઓ છે, એ પણ મરે છે. હવે વસ્તુ શું છે સાહેબ, આનો કોઈ કોઈ નિરાકરણ નહીં આવે બાપુ. મારી નજર પ્રમાણે મારા પંદર વર્ષના અનુભવ છે પાણી વિશે.
જી
સરકાર સરકાર પૈસા આવે છે પણ ક્યાં જાય છે ને શું થાય છે, અધિકારી શું કરે છે, નેતા શું કરે છે, કાંઈ ખબર નથી પડતી બાપુ. આમ જોવા જઈએ તો મને મને નથી લાગતું કે હું હું છે ને મને અંદરથી એવું થાય છે કે બાપુ આ લોકો કઈ આ લોકોથી કઈ થશે જ નહીં.
જી ના ના, તમે નિરાશ ન થાઓ, કારણ કે તમારા કામ મેં જોયા છે. હમણાં જ તમે તલવાણા કામ કર્યું, ખૂબ સરસ કામ થયું, અને જ્યારે વરસાદ પડશે ત્યારે તલવાણાનું જે તળાવ, જે ખાસ કરીને આપણે
આપણે કરશું બાપુ, આપણે કરશું ને પોતે. હવે લોકો જાગે. જો હમણાં તમારો વિડીયો, હમણાં મેં હમણાં રાજકોટનો ફતેહગઢનો ગટરની સમસ્યાનો વિડીયો મેં જોયો હમણાં જ, હમણાં વિડીયો જોતો અને તમારો બાપુ ફોન આવ્યો.
હમ જી જી જી
હા, હવે આ ગામો ગામ બાપુ જો ગટર ગટર પાણી આ બધા ગામોમાં સમસ્યા છે. અને હું બાપુ તમને કહી દઉં, સો ટકાની વાત છે કે સારા માણસો સરપંચની ચૂંટણી લડશે નહીં બાપુ, તમને કહી દઉં. અને કોણ લડશે ચૂંટણી, કોણ લડશે ખબર છે? માથા ભારે માણસો ચૂંટણી લડશે બાપુ. આ નોંધ કરજો ને, કચ્છ આખા ગુજરાતને બતાવજો, સારા માણસો આગળ નહીં આવે. કેમ કે આ વ્યવસ્થામાં તમે વિચારો, ગટરમાં બાપુ, ગટરમાં દારૂની બોટલ નીકળે, દૂધના પાઉચ નીકળે, કપડાં નીકળે, આમાંથી કોણ સરપંચ આવશે આ ઝઘડા કરવા માટે?
સાચી વાત છે, ખરેખર આ ગંભીર વસ્તુ છે.
ગંભીર બાબત છે, ગંભીર બાબત છે. પાણી માટે આપણે બાપુ ખાલી મને સરકાર મારા સાથે બેસે ને હું ગુજરાત સરકારને આપના માધ્યમથી કહું છું, સિંચાઈ વિભાગના મંત્રીને અને કચ્છના ધારાસભ્યને બધાને કહું છું કે સંપૂર્ણ સંપૂર્ણ આખા કચ્છની જવાબદારી લેવા માટે પાણીની સમસ્યા માટે દેવાંગ ગઢવી તૈયાર છે. પણ મારાથી ઘણા બધા મોટા માણસો છે. મેં મનોજભાઈ સોલંકી કીધું, મેં રામકૃષ્ણ ટ્રસ્ટ સાહેબ આ લોકો કામ કરે છે, મેઘજીભાઈ હિરાણી છે, પછી વી કોકટ પરબતભાઈ છે, એવા લોકો સંત જેવા સરકારને આવા લોકોને ભેગા રાખીને પાણીની સમસ્યા માટે બેસવું પડશે સરકારને.
જી
સરકારના ચૂંટેલા પ્રતિનિધિને સાહેબ કાંઈ ખબર નથી પડતી કેમ કામ થાય. અમે અમે બાપુ અમે અભિમાન નતા નથી કરતા, કોઈ અભિમાન ઈગો નથી સમજતા, પણ અમને લોકો પૈસા આપે છે. અમે ઘણા આખા કચ્છમાં અમે કામ કરીએ છીએ, પશ્ચિમ કચ્છ હોય કે પૂર્વ કચ્છ હોય કે મધ્યમ કચ્છ હોય, બધા ઠેકાણે અમે કામ કરીએ છીએ. સંસ્થાઓ છે, સીએસઆર ફંડ કંપની વાળા પણ આપે છે અમને.
દેવાંગભાઈ, અત્યાર સુધી આપણે જે મહત્વના કામ તો ઘણા બધા નાના મોટા, પણ તમે જે અત્યાર સુધીના જે મહત્વના ડેમ અને તળાવ વિશે જે કામ કર્યું હોય એની થોડીક મારે ટૂંકમાં વિગત આપો, જેથી કરીને જે લોકો અમને જોઈ રહ્યા છે એમને ખબર પડે કે એક દેવાંગભાઈ અને એમની સાથેની જે ટીમ છે એમાં દાતાઓ છે, ઘણા બધા લોકો જોડાયા છે, તો એ એ વિગત મારે જાણવી છે.
જી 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 આપો આપો દર્શન લોકેશન આપો. મુન્દ્રા તાલુકાના મોટી ખાખર બાપુ, તમારા Maa News ઉપર ઘણી બધી એના ઇન્ટરવ્યુ પણ છે. મોટી ખાખર રવિ સાગર તળાવમાં જે બાપુ પીવા લાયક પાણી ન તો પચીસો અઠ્યાવીસો ત્રણ હજાર ટીડીએસ ના પાણી, તો બાપુ આજે આઠસો ટીડીએસ ના પાણી છે.
જી, એટલે દેવાંગભાઈ તમારે છે ને કચ્છ જિલ્લો,
મોટી ખાખર મોટી ખાખર સમગ્ર ગામના લોકો, હજારે આલમના બધા જ્ઞાતિના લોકોએ ફાળો આપ્યો, મુંબઈ મહાજને આપ્યો, એમાં સરકારે થોડી ઘણી મદદ કરી. વિરેન્દ્રસિંહ ધારાસભ્ય હતા ત્યારે સુજલામ સુફલામ અંતર્ગત પણ કામ છે. એટલે તૈયાર પ્રયાસ કરવું પડશે બાપુ, ગામના લોકોને જાગવું પડશે. આ સરકાર ઉપર કાંઈ નહીં છે, તમને કહી દઉં.
હા, પછી એના સિવાય બીજું એક મહત્વનું કોઈ, ધારો કે આપણે સોનલ સરોવર જે છે એનામાં પણ ખૂબ, હા,
જી હા, અમારે અમારે શતાબ્દી મહોત્સવ જે સ્વર્ણ સરોવર અમે ગામે ગામ બનાવે, એમાં બાબુ જો કાઠરા ગામ છે બધા કરતા ટોપ લેવલ ઉપર, આખા કચ્છનો ટોપ લેવલનો જળ સંગ્રહનું કામ, આમ આર્થિક રીતે મધ્યમ ગામ હોવા છતાં પણ આજે બાપુ સાત મહિના થઈ ગયા સતત કામ ચાલુ છે. સાત મહિના થઈ ગયા તળાવનું કામ.
વાહ વાહ વાહ, ખૂબ
કચ્છમાં નોંધ લેવા આવ્યો પછી મોટા ભડિયામાં કામ આજે સમસ્ત મહાજન અને અમારા ગામના દાતાર નંદુ પરિવાર, દીપકભાઈ નંદુ, પ્રવીણભાઈ નંદુ, ઉમેશભાઈ અને આ બધા ચાર ભાઈ છે મળી નંદુ પરિવાર દ્વારા નાના ભડિયાના હોવા છતાં મુંબઈ રહે છે અને મોટા ભડિયાનો તળાવ ખોદાવે છે. એમના એમને ખબર છે કે આવતીકાલની પાણીની સમસ્યા શું છે.
ક્યાં વાહ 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 વાહ.
ઘણા બધા ગામ છે. પાંચોટિયામાં બાબુ આજે કામ ગ્લોબલ કચ્છ અને ગામનો લોક ફાળો ગૌસેવા ટ્રસ્ટ છે, એ લોકોના શહેરા પ્રયાસ સાથે આજે લગભગ પંદર વીસ દિવસ થઈ ગયા કામ ચાલુ છે તળાવના. પાંચોટિયામાં તો બાપુ સોના સરોવર બન્યો ને, કેસન કેશો અને સામત કેશો બે ભાઈ ચાર એકર જમીન દાનમાં આપી. એમાં રાપરમાં એક રાપર તાલુકાની એક હમણાં સ્ટોરી આવી છે આપના માધ્યમથી કે પાંચ એકરનો નવો તળાવ બનાવી દીધો.
જય હો, જય
એટલે પાંચોટિયામાં પણ ગૌચરની વાત કરવા જો પાણીના સંગ્રહના કામ કરે બાપુ, સત્યાવીસ ટ્રકો જોવાતી થઈ ગાયો માટે.
જય, વાહ વાહ, જય હો જય હો.
રતડિયામાં રતિયા મોટા રતડિયા માંડવી તાલુકામાં છે, ભાડામાં છે, પાંચોટિયામાં છે, ભીસડામાં છે. અમારા ગઢવી સમાજના બાપુ જ્યાં લગી અમારો અમારો સમાજની વાત કરવા જાઉં ને તો અમારા ગામમાં બધા ગામોમાં કામ અમે ઓવરમાં ટૂંક સમયમાં કામ ચાલુ કરે, વૃક્ષારોપણ કરવું પડશે બાપુ. આટલા બધા ઝાડ કપાય છે, આ પર્યાવરણના દુશ્મનો કેટલા છે કચ્છમાં, તમે વિચાર તો કરો. ગામે ગામ કપાય છે, કોઈ બોલવા આગળ આવતો નથી બાપુ. અમારા જેવા બોલે તો અમને કોઈ ધમકીઓ દે છે કે તમે સરકારને જંગલ ખાતા.
એમાં એમાં
હવે અમે તો કહીશું અમને પર્યાવરણ બચાવવા માટે, પાણી બચાવવા માટે, પ્રકૃતિ બચાવવા માટે આવ્યા છીએ. સરકાર નોંધ લે, કોઈ નોંધ લે ન લે, બીજાને મને વાત છે.
એમાં દેવાંગભાઈ,
પ્રકૃતિ બચાવવા માટે બાપુ આ જીવ છે ને, જ્યાં લગી ગઢવીના દિલમાં જીવ છે ને ત્યાં લગી ગઢવી લડશે અને પાણી અને પ્રકૃતિ માટે જીવે છે. આ ગઢવી આગળ ચૂંટણી લડવા માટે નથી નથી લડતો બાપુ હું ક્યારે પણ.
વાહ.
હું માત્ર ને માત્ર એટલો સમજુ છું કે આ ભારત દેશનો નાગરિક છું, હું પર્યાવરણની ચિંતા કરું. હમણાં મક્કા મદીનાનો બાપુ વિડીયો જોયો, પાંચસો ને સત્તોતેર લોકો લગભગ દસ પંદર દિવસમાં માણસો એક્સપાયર થઈ ગયા છે, હજ યાત્રી તો
ના, આંકડો હજાર ઉપર દેવાંગભાઈ, હજાર ઉપર પહોંચી ગયો આંકડો, હજાર ઉપર.
તો પછી બાપુ આ બધા આપણા લોકો ક્યારે સમજશે? આપણા તો બસ એન્જોય, લગ્ન કરો, મોટા મોટા ખર્ચા કરો, મોટા મોટા કાર્યક્રમ કરો, મોટી મોટી કથાઓ કરો અને જન્મ દિવસ બાપુ ગામે ગામ જન્મ દિવસ નાના નાના માણસો ઉજવે છે અને લાખો રૂપિયાનો દારૂ પીવા છે, લાખો રૂપિયાનું જમણ થાય છે. આ બાપુ આપણે આપણે છે ને વિનાશ તરફ જઈ રહ્યા છે. હું તમને હજાર ટકા જે ગઢવીનો શબ્દ છે, ચારનો શબ્દ છે, લખી રાખજો, આપણે વિનાશ તરફ જઈ રહ્યા છે. આપણને બધાને ગંભીર બનવું પડશે બાપુ. આપણે આપણે બધાને, દરેક નાગરિકને, સરકાર શું કરે છે નથી જોવાનું, આપણે સરકારના એક નાગરિક છે, ભારત સરકારના નાગરિક છે, એટલે આપણે દરેક લોકોને પર્યાવરણ માટે જીવવું પડશે, જાગવું પડશે અને સારા માણસોને રાજકારણમાં આવવું પડશે, સરપંચોને આગળ સારા માણસોને આવવું પડશે.
જી જી
આ બધા જે પૈસા દઈને સાહેબ ચૂંટણીમાં જીતે ને એનાથી કાંઈ ન થાય બાપુ. ક્રાંતિ નહીં આવે, વિનાશ આવશે, સો ટકાની વાત છે.
જી
દારૂની બોટલ માંગે ચૂંટણી આવે છે બાપુ, જોઉં છું ઘણી બધી ચૂંટણીમાં એના એક દેશનો ભલો ન થાય, પોતાનું ભલો ન થાય, દેશનો ભલો ન થાય.
જી જી
એ દેશના દુશ્મન કહેવાય છે. દારૂની બોટલ માંગે અને વોટ આપે ને દેશના દુશ્મન કહેવાય એને.
જી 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 આ આ
આ મારી અંદરની બાપુ પીડા છે, તમે મને ફોન કરો છો, મારી પીડા છે બાપુ.
જી જી
મારે એમ છે કે પાંચ દસ વર્ષ જે કઈ આયુષ મળે છે પ્રકૃતિ માટે અને રાષ્ટ્ર માટે ખાલી પંદરમી ઓગસ્ટ આવે અને છવ્વીસમી જાન્યુઆરી આવે જાન્યુઆરી આવે એટલે સો બસો પાંચસો રૂપિયા માણસો ભેગા થઈ જાય અને સો બસો રૂપિયા લખાવીને હાલ્યા જાય, એમ નહીં હાલે બાપુ. હવે ગ્રાઉન્ડ ઉપર દરેક વ્યક્તિને કામ કરવાની જરૂર છે.
નહીં ચાલે, નહીં ચાલે, આમ નહીં ચાલે. એક દિવસની એક દિવસની દેશભક્તિ નહીં ચાલે. ત્રણસો પાસઠ દિવસ અને ચોવીસ કલાક જે છે અંદર આપણે દેશની ચિંતા.
એમ ઈમાનદાર બનો બાપુ. મેં કીધું, હું ઘણી વખત કહું છું, ઈમાનદાર બનો તમે, ઈમાનદાર દરેક છે તમે ઈમાનદાર. અને જે સમજો બે પાણીની વાત આવે એટલે હું પણ આવી જાઉં અને આઈપીએસ કલેક્ટર પણ આવી જાય, અને જે જે રિટાયર રિટાયર અધિકારી હોય સરકારના કે મારા જેવા રિટાયર જે વ્યક્તિઓ છે કે કરમના કરેલા બદલા બધાને દેવા પડે છે. તમે સર્વે કરો બાપુ, કચ્છની અંદર જેટલા બધા રિટાયર કર્મચારી હોય એનો તમે જો, મારા જેવા જે હું રિટાયર બીજી ભાષામાં રિટાયર છું, મારો પણ ઘર રસોડો જો તો બધા આમ જો આઠ પીસ ફેલ છે બાપુ. કેટલા જે આપણે અધિકારીઓ પર આક્ષેપ છે કે આ ફલાણો ખાતો ઠીકાણો ખાતો, એના ઘરે તમે સર્વે કરાવો, એના રસોડામાં, તમારા ગલીમાં, તમારા મોહલ્લામાં, તમારા ગામમાં, તમારા તાલુકામાં, તમારા જિલ્લામાં ક્યાં પણ એવા રિટાયર અધિકારીના ઘરે જઈને તપાસ કરી આવે એ લોકોની પરિસ્થિતિ શું છે બાપુ.
જી જી જી
બધાને અહીંયા કરમ, અહીંયા બધા કલયુગમાં બધાને બહુ ટૂંક સમયની અંદર બધાને ફળ મળશે.
અહીંયા જ અહીંયા જ ફળ ભોગવવું પડે છે. આનો દાખલો રાજકોટનો આ સાગઠિયા છે સાહેબ. એણે જે મિલકત અધધ ચારસો ને દસ ટકા ગણી એની આવક હતી સાગઠિયાની, એના કરતાં ચારસો ને દસ ટકા ગણી એસીબીએ મિલકત જપ્ત કરી છે. વિચાર કરો એની હોદ્દો શું? તો કે ટાઉન પ્લાનર. ટાઉન પ્લાનર, કોઈ કલેક્ટર નતો સાહેબ, સચિવ નતો, એક ટાઉન પ્લાનર પાસે આટલી મિલકત છે. તો વિચાર કરો દેવાંગભાઈ, આ લોકો જરા શરમ નથી કરતા કે પાછો ઉપર જવાબ દેવો પડશે સાહેબ. બિહારમાં પુલ પડે છે.
સાહેબ, માણસો મોટા માણસો બાપુ કહેતા હતા કે માણસ અમુક એવા કરમ ખરાબ કરમ કરે કરે ને તો મરી જાય ને કોઈ ઉપાડવા વાળા નહીં હશે. એવા કચ્છમાં બનાવ બન્યા છે બાપુ, નામ નથી લેતો, વિવાદમાં નથી પડવા માંગતો.
જી
અને ઘણા માણસો જેને સવાર સાંજ દિવસ છે ને ઉગી ઉગીને પૂછતો હતો કે અમે ઉગી, એ માણસો આજે જેલમાં પડ્યા છે. તમે વિચાર તો કરો, આ બધો કરમના કરેલા દેવા પડશે.
જી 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 ના, આ તો કુદરત,
એક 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 સમય એવો હતો કચ્છનો કે ફલાણો વ્યક્તિ કચ્છનો આજે કચ્છમાં આવે છે, ગુજરાત રાજ્યમાં મોટા હોદ્દા હતા તે કચ્છમાં પંદર દિવસ તૈયારીઓ હાલતી હતી કે આ ફલાણા વ્યક્તિ આજે સાહેબ ગલીમાં ફરે છે, કોઈ બોલાવવાળો નથી સાહેબ.
બોલાવવાનો નથી. ક્યાં વાત! આ આ એક રિયાલિટી છે, વાસ્તવિકતા છે. એટલે સમય કોઈ નથી છોડતો અને કુદરત કોઈ નથી છોડતો. જી ધન્યવાદ દેવાંગભાઈ, તમારો આક્રોશ છે અને Maa News તમારી સાથે છે. મિત્રો, આ દેવાંગભાઈ ગઢવી ચારણ છે અને એની જે છે ને એક એક શબ્દમાં જે છે એ પ્રકૃતિ માટે, પર્યાવરણ માટે અને જળ મંદિર માટે એને જીવન સમર્પિત કર્યું છે. ધન્યવાદ. આવા લોકોને ખરેખર પ્રોત્સાહિત. ધન્યવાદ.
આભાર, આભાર બધાનો, દર્શક મિત્રોનો બધાનો આભાર, મને સાંભળ્યો.
જી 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 જી.